Dadajini Vato. લેખક Jhaverchand Meghani. અધ્યાય 1. મનસાગરો. સોરઠમાં પાંચાળ દેશ, એની કંકુવર્ણી ધરતી, એમાં ચોટીલો ડુંગર અને એ ડુંગરના ધરામાં મોરસર નામે ગામ. એ ગામમાં મગર પ્રતાપ રાજા રાજ કરે. રાજાની અવસ્થા વરસ 25એકની હશે. જેવા એના રૂપ એવા જ એના ડહાપણ. રાજાએ જાલંધરના જેવી દોમ દોમ સાહેબી જમાવેલી, ઇન્દ્રાપરી જેવું રાજ, પણ એક જ વાતની ઉણપ રહી ગઈ છે. નગરને બાગ બગીચો ન મળે. દિવસ આખો ઝાડવા વાવે, ત્યાં રાતે માંડવના ડુંગરમાંથી સુવરના ડાર આવે અને દાતરડીથી ઝાડવે ઝાડવાનો સોથ કાઢી નાખે. સાંઢસર અને સિંધસર તળાવની પાળે આ સુવરડાનો રહેવાસ હતો. રોજ સવારે માળી જઈને પોકાર કરે કે ફરિયાદ, મોટા રાજા ફરિયાદ, નંદનવન જેવી ફૂલવાડીને સુવરડો વીંખી જાય છે. રાજાએ કહ્યું કે માળી, હવે સુવરડા આવે ત્યારે અમને જાણ કરજે. પૂનમનો દિવસ છે. સોળે કળાનો ચંદ્રમા આભમાં ચડ્યો છે. અજવાળા જોકાર છે. ત્યાં તો સુવર સુવરડી આવી પહોંચ્યા. આવીને એણે તો નવી રોપેલી ફૂલવાડી ભાળી. સુવરડી બોલી,
અરે ભોળા ભરથાર, આ કોઈ રાજાની વાડી છે હો. સવારે તારા સગડ લઈને બારસે બંદૂકદાર તારી વાંસે ચડશે હો.
સુવર બોલ્યો,
હે અબળા, તું તારે તારું ડાર કડીએ વીંટીને ડુંગરામાં હાલી જા, હું તો ઝાડવા ઉખેડીએ જ રહીશ.
એમ કહી હુક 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 કરતો સુવરડો ઉપડ્યો ફૂલવાડીમાં અને દાતરડી ભરાવીને ઝાડવાનો ડાળો વાટો કાઢવા માંડ્યો. સુવરડી બચડાને રાતુડી ધારમાં સંઘરી આવીને ઊભી ઊભી ચોકી કરી રહી છે. માળીએ જઈને ફરિયાદ, ફરિયાદ, ફરિયાદ એવા પોકાર કર્યા. રાજાને જાણ થઈ. રાજાજી બોલ્યા, અહીં 7 વિસુ રજપૂત બેઠા છો, પણ જો આજ સુવરડો હાથમાંથી જાશે તો તોપને મોઢે બાંધીશ.
સાત વીસું રજપૂતોએ ઘોડે ચડીને સુવરને માથે વહેતા કર્યા. સાત વીસું બંદૂકના ચંભા છૂટ્યા. સુવરને માથે ગલોલીઓના મેં વરસવા માંડ્યા. પણ સુવર તો ગલોલીનો ઘા ખાઈને તરત પડખેના ખાબોચિયામાં પડે છે, એટલે પલકમાં પાછો ઘા મળી જાય છે. ગલોલીઓની બહુ ભીંસ થઈ એટલે સુવર ઝાડના ઢુવામાં પેસી ગયો. ત્યારે સુવરડી બોલી
કે સુવરડો સૂતો ઝાડમાં, ભૂંડણ આટા ખાય, ઉઠ હે કંથ નિંદ્રવા, તારા ઘર ઘોડે ભેળાય.
મેણાનો માર્યો સુવર ઉઠ્યો ને બોલ્યો
કે જોઈ લેજે હો કે રાંડ, હમણાં તીતી ભીતી કરી નાખું છું. હુક હુક હુક
એવા હુકાર કરતો સુવર દાતરડી કાઢીને નીકળ્યો. ગલોલીના મારને ગણકાર્યો નહીં. સાત વીસું ને એક ઘોડાં ખેરીને ઊભા હતા, તેમાંથી કોને મારવો એવો એણે વિચાર કર્યો.
અરે ઘેંસના હાંડલા તે કોણ ફોડે?
એમ બોલીને એણે દોટ કાઢી. સાથે વીસુને કોરે મૂકીને એણે તો રાજાના ઘોડાને હડફેટમાં લીધો. રાજાના ઘોડાના બે પગને દાતરડી લગાડીને એ તો કુંડાળામાંથી નીકળી ગયો. તે સડાડાડાડા કરતો ડુંગરામાં ગેબ થયો. રાજા કહે, મનસાગરા તારી પાસેથી ગયો. મનસાગરો મોઢું મલકાવીને બોલ્યો, વાહ રે રાજા.
Sample complete. Ready to continue?